Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં, તબિયત પાણી બધાના સારા ને? તો સારું. અને અત્યારે અત્યારમાં આપણી વહેલી મોર્નિંગ થઈ ગઈ છે. હજી તો મે બી સાડા છ જેવો ટાઈમ થયો છે, બહુ ઝાઝો ટાઈમ બી નથી થયો, પણ વહેલા જાગી ગયા, કેમ કે ગામડે હોય એટલે ઓલવાઈઝની જેમ આપણી સવાર વહેલી પડે. અને આજે થોડીક વહેલી પડી, કેમ કે આપણે કરવાનું છે સિયા બેબીનું ફોટોશૂટ, જે અધૂરું છે કેટલા દિવસથી, અને જેમના માટે આપણે આવ્યા છીએ એ કામ કરવાનું છે. પણ હવે જોઈએ ક્યારે ટાઈમ મળે ને ક્યારે એ કામ આપણે પૂરું કરી શકીએ છીએ, કેમ કે પવન નથી અત્યારમાં, તો મેં બી પવન નથી એટલે આજે થઈ જવું જોઈએ. કાલે પવન નહોતો, પણ કાલે આપણો સરકડિયાનો પ્લાન હતો તો સરકડિયા જવું પડ્યું, કેમ કે ત્યાં આપણે બધાને જમાડવાના હતા એટલા માટે. અને ઘઉં બી હવે પાક ઉપર છે, મસ્ત પીળા પીળા દેખાય છે જો. અને સૂરજ નારાયણ હજી નીકળ્યા નથી, સૂરજ દાદા નીકળશે એટલે મસ્ત મસ્ત વ્યૂ આવશે. અને અહીંયા છે આ બધા બીટ, જે આજથી મેં બી ઉપાડવાના છે ગાયોને ખવડાવવા માટે, કેમ કે આ વર્ષે બહુ લેટ થઈ ગયું છે, નહીંતર વહેલા વાવેતર હોય. અને આમાં જુવાર મકાઈ કંઈક વાવ્યું છે, મકાઈ નથી જુવાર છે, જુવાર વાવી છે. જે ખેતરમાં આપણે હાલીએ છીએ અને મારા બેકગ્રાઉન્ડમાં તમે જે જોવો છો ને તેમાં જુવાર લગાવી છે. અને અત્યારે અત્યારમાં એવો ઠાર છે, સિટીમાં હોય તો આપણે ઠંડી ન લાગે, ગરમ હોય અને ગરમી હોય. વાહ, જય સૂર્યનારાયણ. મસ્ત મજાના નીકળ્યા છે, કેટલો મસ્ત વ્યૂ આવે છે, જોરદાર, કાંઈ ન ઘટે. દેખતા દેખતામાં જો હમણાં આગળ આવશે, મસ્ત એકદમ ઝકાસ. આપણે ટાઈમ લેપ્સની થોડીક મજા માણીએ. ચલો તો ચલો, સૂર્યનારાયણ ઉગી ગયા છે, મસ્ત મજાનો વ્યૂ આવી ગયો, નજારો આવી ગયો. અને અહીંયા છે નારિયેલીઓ, એકદમ ઝકાસ. અને આવું કંઈક વાતાવરણ છે અત્યારે, એટમોસ્ફિયર કહીએ ને, એ વાદળ નથી ને, એકદમ ક્લીન છે આકાશ. અને આપણે અત્યારમાં બનાવવાનો છે ચા અને નાસ્તો. તો નાસ્તામાં તો કંઈ બનાવવું નથી, ગાંઠિયા પડ્યા છે, સાંજે લાવ્યા હતા ને આપણે, તો એવા ગાંઠિયા છે તો આપણે ગાંઠિયા ખાઈ લઈશું. ને અહીંયા બેઠી છે કોયલ, કોયલ સી તેરી બોલી કુ કુ. વાહ, યાદ કર્યા ભેગી બોલી પણ દીધું હો. એમને ખબર છે કે પ્રજ્ઞાબેન બહુ ઝાઝા ટાઈમ પછી અમારો અવાજ રેકોર્ડ કરવા માટે આવ્યા છીએ, તો આપણે એમને અવાજ સંભળાવી જ દઈએ એકવાર. તો thank you so much Koyal Rani, કે તમે તમારો અવાજ અમને સંભળાવી દીધો અને અમારા વ્યુઅર્સને પણ સંભળાવી દીધો. વાહ, બેકગ્રાઉન્ડમાં હજી પણ અવાજ ઉપર અવાજ આવે છે. તો thank you so much Koyal Rani. અને ચલો, વાતો બહુ થઈ ગઈ, લપચપ લપચપ થઈ ગઈ, અને હવે આપણે જમવાની નહીં પણ વાહ, શું વાત છે! જો લો, અત્યાર સુધી શાંત હતું. તમે જોયું, આપણે ઇન્ટ્રો કર્યો, બધું કર્યું, ક્યારેય ન બોલી. અત્યારે કોયલને યાદ કર્યા ભેગી બોલી. એમને પણ ખબર છે કે વિડીયો શૂટ કરવા વાળા છે અને બહુ જાજા વર્ષ પછી અમારો અવાજ રેકોર્ડ કરે છે. બે વર્ષ અઢી વર્ષ જેવું થઈ ગયું આપણે જે ગામડેથી વિડીયો શૂટ કરતા બંધ કરી દીધા ને એમને. અને અહીંયા છે આપણી માણકી લાડો. હવે તો લાડો ન કહેવાય, લાડો અમારી સિયા છે, એટલે હવે આપણી માણકી થઈ ગઈ છે. તો કંઈ વાંધો નહીં, ચલો આપણે નાસ્તા પાણી બનાવી લઈએ ને. એમાં કબૂતર છે ને એ મંદિર ઉપર પરિક્રમા કરે છે માતાજીના મંદિરની. જો
રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે ઓલરેડી ઇન્ટ્રો તો તમે જોયો, બાર નેચરલ એકદમ વાતાવરણમાં મસ્ત મજાનો ઇન્ટ્રો કર્યો છે આજે પ્રજ્ઞાએ, તો એમના માટે એક લાઈક તો બને જ છે. અને બસ પ્રજ્ઞા જતી રહી છે રસોડામાં ચા પાણી નાસ્તાની તૈયારી કરવા માટે, અને અહીંયા હું અને સિયા બેબી બે રમીએ છીએ. સિયા બેબીને અમારે છે ને પેલું આ પંખુડું દીધું જ ને, તો એમાં ગૂંચવાયા કરે, તો એમને મજા આવે છે. અને બાકી તો બસ હવે આજે ફાઇનલી બે દિવસના અંતે આપણે સિયા બેબીનું હોળીનું ફોટોશૂટ કરવાનું છે, કારણ કે છેલ્લા બે દિવસથી આપણે પરિયાણ કરતા હતા ને કેન્સલ થઈ જતું હતું, પણ આજે તો ફાઇનલી આપણે હવે ફોટોશૂટ કરવાનું છે, કરવાનું છે અને કરવાનું છે. તો બસ હવે ચા પાણી નાસ્તો થઈ જાય અને કપડાનું મશીન થઈ જાય એટલે આપણે આપણા કામમાં લાગી જઈએ. તો આજે વિડીયો છોડીને ક્યાંય ન જતા, બહુ મજા આવશે, વિડીયો એકદમ જોરદાર બનવાનો છે. ચલો તો ફટાફટથી જે લોકોએ લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બે લાઈકને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. બેનબાને સુવડાવીને આપણે આવી ગયા છીએ અહીંયા ગ્રાઉન્ડમાં, કે જે જગ્યા આપણે અગાઉ નક્કી કરી હતી કે ફોટોશૂટ કઈ જગ્યાએ કરવું છે, એ જ જગ્યા ઉપર ને સુરત દાદા સામે આવે છે, છીક આવવાની તૈયારી થઈ છે. રામ, આવું છે બધું, સોરી. અને બસ અહીંયા હવે પ્રજ્ઞા લાગી ગઈ છે બધું ડેકોરેટ કરવામાં, કે બેનબાની ઊંઘ ખુલે ને ત્યાં સુધીમાં અહીંયા બધું ડેકોરેટ કરી એમને નવડાવીને તરત જ આપણે ફોટોશૂટ કરી જ લઈએ, એટલે હે ને ફટાફટથી આપણું કામ જે છે એ નીકળી જાય.
અમે ક્યાં છે છાણા, કેમ કે હોળિકા હંમેશા છાણામાં જ હોય.
એવું છે.
યસ, એટલે આપણે
તો કઈ નહીં, શાસ્ત્ર પૂરતા છાણા રાખી દીધા છે અને હવે ફૂલોથી ડેકોરેટ કરવાનું છે અને પછી આપણા જે બળતણિયા છે એમને ગોઠવવાના છે. તો આવું બધું કામ એમને એકલા એકલા હાથે કરવાનું છે, એટલે જોઈએ છે કેટલી વારમાં તૈયાર થઈ જાય છે. કેમ?
તો ટાઈમ જાજો લાગશે. મારે એકલી એ બધું પ્રિપેર કરવાનું છે અને એકલી એ બધું કરવાનું છે.
હમ અહીંયા આપણે બંને કલરના ફૂલ અલગ કરી દીધા છે અને સાથે સાથે આમાંથી આપણે આઈડિયા પણ લેતા જઈએ છીએ. અને બીજી તરફ અહીંયા હવે બસ આપણે જે ડેકોરેશન કરવાનું છે સ્ટાર્ટ થઈ ગયું છે, ગ્લાસને બધું કાઢવા માંડી છે. અને પિચકારી ક્યાં ઓલી એલિફન્ટ વાળી? હે એમ ન હોય હવે કે ઈ એમ હું કઈ જોતો જોતો.
કેમ હોય? આમ જ હોય, આથી ઊંધો હતો, આ સીધો હોય.
હા, હાથીની હુંડમાંથી પાણી આવી છે પછી ટીસુમ નહીં.
મને ખોટી ન કરો, મારે રમત નથી કરવી, મારે કલરના ગ્લાસ ભરવા છે બધા.
હમ
અને આ શૂટ થાય છે ને એ હોળીનું નથી પણ ધૂળેટીનું શૂટિંગ છે. ધૂળેટીનું નહીં, હોલિકા દહનનું, સોરી હો.
અવાર અવારમાં હું ચા નથી પીતો તે તો
એ ચા તો પીધી છે, હાથે ચા બનાવીને પીધી છે, પણ ઉઈ ગઈ નહીં એવું છે.
એવું છે.
હા
કાંઈ નહીં, થોડીક વાર પછી પાછો ડોઝ.
નહીં, મારે જ નવરાઈ નથી હવે અત્યારે.
કલરે કલર કેવો કલર કેવો કલર હે?
ઓ કલર ગુલાબી.
ગુલાબી. બસ તો જો આ રીતના હવે બધા ગ્લાસ આપણે અલગ અલગ કલરના ભરીને ફરતા ગોઠવવાના છે.
હમ અહીંયા તો કઈ પ્લાસ્ટિક નું નથી ને પેલું પ્રોબ્લેમ ઇસ્યુ મોટો.
નહીં, કલરનું કામ મુખ પડતું ને જવું પડે છે. સિયાબેન અમારે જાગી ગયા છે. હે, ઓલમોસ્ટ આપણી બધી તૈયારીઓ થઈ ગઈ છે અને પ્રજ્ઞા ગઈ છે સિયા બેબીને તૈયાર કરવા માટે. પણ એક તૈયારીમાં બાકી છે, આપણે જે હોળિકા છે જે ગોઠવેલી છે એમાં એક ફૂલનો હાર નાનો એવો બનાવવાનો બાકી છે. તો બસ એ સોય દોરો આપણી પાસે આવે એટલે આપણે હાર બનાવી દઈએ અને પછી સિયા બેબી આવી જાય એટલે આપણે ફોટોશૂટનું કામ કરી દઈએ ચાલુ. બેન બા તો અમારા અહીંયા રેડી થઈને આવી ગયા છે, પણ હવે અહીંયા અમારે સ્ટુડિયોનું જે સેટઅપ કર્યું હતું ને એ પાછું ટ્રાન્સફર થાય છે. આ જગ્યા ઉપર આવી ગયો છે તડકો, તો કે હવે આપણે અહીંયા કરીએ, જે અહીંયા એકદમ છાંયો હોય ને તો એ કે મસ્ત મજાના ફોટો અને વિડીયોઝ ને જે કંઈ પણ કરવું હશે એ જ કરવા થશે. કેમ સેટઅપ અહીંયાથી ટ્રાન્સફર થઈને આવી ગયું છે આપણું અહીંયા. ને બસ હવે ખાલી આ એક હાર બની જાય એટલે આપણે રેડી. ને અહીંયા અમારે સિયા બેબી પણ રેડી. કેમ?
યસ, સિયા બેબી તો રેડી છે. હવે આપણું સેટઅપ ગોઠવાઈ રહે ત્યારે થાય.
હમ સિયા
ચલો, અહીંયા આપણું ડેકોરેશન થઈ ગયું છે. અહીંયા સિયા બેબી છે, બેસવામાં થોડાક લડી ગયા ને એકવાર એટલે બે છે એ સિયા.
સિયા સિયા, તમે આમ ડોકું આમ રાખો.
અને સાબજી શૂટિંગ નહીં પણ ફોટો પાડે છે ઊભો, અને આપણે શૂટિંગ કરીએ છીએ વિડીયો, કેમ કે જાજુ નહીં થાય, થોડું એટલું જ થાય.
સિયા સિયા
કેમેરો ચાલુ છે એટલે પાછળ નહીં નમે.
સિયા
બસ આવું કંઈક આપણે ડેકોરેશન ને બધું કર્યું હતું ને ફોટોશૂટ કર્યો તો હવે હોળી પ્રગટાવવાની છે, એ બધું થોડુંક આગળ મળશે જોવા, તો રીલ્સમાં મળી જશે.
અહીંયા તો આપણું જે થયું એ હવે, પણ અહીંયા અમારે હાયડો પહેરાઈ ગયો અત્યારે ફૂલનો. ઓલો જે પત્તાહાનો બનાવતા ને એની જગ્યાએ અમારે ફૂલનો હાયરો એ તો છે જ અહીંયા આપણે, પણ અત્યારે ફૂલનો પહેરાવી દીધો છે આપણે બેન બાને.
એ રહ્યો, એ તો બનાવેલો છે, પણ એ હોળી જ દિવસે પહેરવાનો. આ અત્યારે હે સિયા બેટા,
હે સિયા? હા હા. મસ્ત મજાનું હોલિકાનું ફોટોશૂટ થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. અને બસ હવે અમારે સિયાબેનને પણ આરામ થોડોક આપી દે, કારણ કે એમને કપડાં થોડાક પેલા થતા હતા, કમ્ફર્ટેબલ નહોતા લાગતા. કેમ?
યસ, અને એમને હોળી ખેલવવાની છે.
હા
આ ધૂળેટીનું ફોટોશૂટ કરવાનું છે, પણ હવે જોઈએ ધૂળેટીનું ફોટોશૂટ આપણે ઘરે કરીશું એવો વિચાર છે, પણ એ માટે થોડું કામ છે.
હમ
જો અહીંયાથી કઈ વસ્તુ મળી રહેશે તો થોડુંક પોસિબલ કરશું અહીંયાથી, નહીતર ઘરે જઈને હે ને સબ્જી
હમ અને બપોર હવે ખાવામાં શું કરવાનું છે?
ખાવામાં દાળ ભાત ને બટાકાનું શાક બાપા હૈસે તો ભૂંગળા પડ્યા હતા.
ને પાપડ તળેલા એ તો હોય જ. હમ ઘરે પહોંચી આવ્યા છીએ આપણે અને બસ આપડા બોયલા ત્યાં અમારા બેન બા થોડાક થડકી ગયા, મોટેથી બોલ્યો ને એમાં એના મમ્મી આમું નામું જોઈ રહી, પણ કઈ વાંધો નહીં. ત્યાં ગોલાધર ને ટેમ્પરેચર ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ હતું અને જુનાગઢમાં આવ્યો ને ત્યાં છત્રીસ ડિગ્રી સેલ્સિયસ થઈ ગયું તાપમાન. તો હજી કિલોમીટર ખાલી અઢાર નો ફેર છે, અઢાર કિલોમીટરના ફેરમાં બે ડિગ્રી વધી ગયું જુનાગઢમાં. એનું રીઝન એક જ છે કે ગિરનાર જે પાકા પથ્થરનો બનેલો છે ને, પથ્થર તઈકો હોય ને અત્યારે, એટલે એમના હિસાબે હીટ થોડીક અહીંયા વધારે રહે.
હે હીટ વધારે રહેલા ચોકલા એ ચોકલા હીટ વધારે લઈ ચોકલા
હા, હીટ વધારે રહીએ ને છોકરાઓને, જો છોકરાઓને હીટ વધારે લાગતી હોય તો
એ મારો ચોકલો એ એ મારો
સિયાબેન ને આપણે સુવડાવવાની બહુ ટ્રાય કરી, બહુ ટ્રાય કરી, પણ અમારે સિયાબેન કે હું સો બીજી કે ગમે એટલા હાલેડા ગાવ કે ગમે એટલે હિંચકાવો તોય હુતી જ નહીં, હુતી જ નહીં. તો બસ હવે રમવા બેસી ગયા છે અમારે બેનબાને, રસોડામાં મુકાઈ ગયું છે. ત્યાં વાગ્યા છે ઓલરેડી સાડા ચાર અને આપણે જે સરકડિયાથી કેસુડા લઈ આવ્યા છે હવે એમાંથી ફૂલ છૂટા પાડવાના છે. તો એ કામગીરી આપી દીધી છે આપણે વર્ષાબેનને. તો આવું બધું ઝીણા મોટું કરવાનું છે. અને બાકી એમનું અમારે ઓલું ફરફરિયું કામ આવતું હતું જોરદાર હો, મસ્ત મજાનું પવન હતો ને તે દિવસે જોરદાર ફરતું હતું. કેમ વાલી?
હા હોય કાંઈ ઘટે નહીં,
ઘટે જ નહીં ને, ઘટે હું કેમ સિયા, ઘટે તો હું ઘટે,
જિંદગી ઘટે.
બાકી મોજે મોજ ને રોજે રોજ વાલા.
હો ખાઈ પીને જલસા કરો.
જયંતીલાલ. હા, વાગી ગયા છે સાડા સાતમાં પાંચ કમ. મહાદેવજીની આરતી પણ પૂરી થઈ ગઈ છે અને આપણે હજી બને છે પાલકની ભાજી, ચણાના લોટ વાળી મસ્ત મજાની પાલકની ભાજી અને ગરમા ગરમ રોટલીનો પ્રોગ્રામ છે અત્યારનો આપણો. કારણ કે છેલ્લા હમણાં એક દિવસ આપણે પાલકની ભાજી ખાધી હતી ને લોટ વાળી, તો બહુ મજા આવી હતી આપને. તો આજે ફરીથી કીધું પાલકની ભાજી બનાવો આપણે સાંજે, મસ્ત મજાનું સવારે છે ને પેટે સાફ થઈ જાય એકદમ. તને કહું હું આમ આમ હા
તો ખબર પડે ને, મેં તો ખાધી છે કેટલા ટાઈમ ખાધી પાલકની ભાજી.
તો મજા જ આવે છે ખાવાની, એવી મજા આવે છે. ગરમા ગરમ રોટલી હોય ને જોરદાર જમાવટ આવી જાય. અને અહીંયા બસ હવે અમારે બેન બાને સુવડાવવાની ટ્રાય કરીએ છીએ ક્યારના, પણ સૂતી નથી. ખબર નહીં આજે શું થયું છે એમને, નીંદર જ નથી આવતી. ગમે એટલા હાલરડા ગાવ, ગમે એટલું એમને ઘોડિયામાં હિચકાવો, ગમે એ કરો, પણ ખબર જ નથી પડતી. હવે કીધું તું પાલકની ભાજી તો વઘાર લે, રોટલી તો પછી આપણે બેનબા સુઈ જશે પછી કંઈક કરશું. અત્યારે હવે પેલા બેનબાને પ્રિફર કરીએ. મહા મુસીબતે સિયા બેબીને આપણે આરામ કરાવડાવીએ છીએ. ખબર નહીં કુદરતી જ આજે, નહીતર આવું કોઈ દિવસે કરતી નથી.
કંદ ફૂલડા જેવું સ્મિત, લાગણી તારી લાગતી જાણે ગાય છે મધુર ગીત.
પણ આજે સવારની જે એક ઊંઘ પૂરી કરી એ કરી, પછી આખો દિવસ નથી સૂતી. ખબર નહીં શું હતું, પણ બસ અત્યારે હવે પ્રે કરીએ કે આમને એ સૂતી રહીએ ને આરામ કરી લે, નહીંતર આરામ નહીં થાય ને તો પછી પાછી કજિયા ચડશે ને વધારે હેરાન થશે.
આમ તો તારી આજુબાજુ કાંટા ઉગેલ છે, લાડો મારી લાડકવાઈ દેવની દીધેલ છે.
તો બસ પ્રે કરીએ કે બસ ભગવાન આરામ કરાવી દઈએ એમને પૂરેપૂરો.
હાલક ડોલક થાય છે હૈયું મલક્યા કરે હો, હાલક ડોલક થાય છે હૈયું
અને હવે ખાવા પીવાનું ને બધું ભૂખ લાગી તો બોલવામાં થોડાક આમ તેમ લોચા થઈ જાય છે ને એમના મમ્મી એમને હાલરડા સુવડાવતા સુવડાવતા ને હાલરડા ગવડાવ ગાતા ગાતા સુવડાવે છે. જો આવા લોચા થાય છે અત્યારે, પણ કઈ નહીં, હાલો હવે પેલા ખાઈ પી લે. તો જો બસ આવું કંઈક આપણી પાલકની ભાજી છે, મસ્ત મજાની માહીની છાશ, અહીંયા છે કેરી, લાલ મરચાં આથેલા નથી પેલા છે, ને અહીંયા છે આપણે આ ભૂંગળા. તો આ ભૂંગળાની કમેન્ટ્સ આવી છે કે આ ક્યાંથી લીધા છે, તો જોશીપુરા શાક માર્કેટમાંથી આપણે આ ભૂંગળા લીધેલા છે. ને બાકી બસ આની અંદર છે ગરમા ગરમ રોટલી અને ખીર રાખે છે તૈયાર. તો મારા માટે છે કે નહીં? નથી હે કા?
દીધેલ છે. બસ માતાજી એક માટે.
સમય છે આપણે ગઈકાલે જે ક્વેશ્ચન પૂછ્યો હતો એમનો આન્સર શેર કરવાનો અને કોણે કોણે સાચા જવાબ આપ્યા છે એમના નામ પણ શેર કરવાનો. તો ગઈકાલે આપણે ક્વેશ્ચન એવો પૂછ્યો હતો કે વાલ્મીકી ઋષિ દ્વારા જે રામાયણ લખવામાં આવી છે એ કયા છંદ ઉપર લખવામાં આવેલી છે. તો ઘણા બધા લોકોના આન્સર સાચા છે. સાચો આન્સર અનુષ્ટુપ છંદ, અનુષ્ટુપ છંદ અને સંસ્કૃત ભાષામાં લખવામાં આવેલી છે. તો બસ પહેલાં હું એ નામ શેર કરીશ કે કોણે કોણે સાચા આન્સર આપેલા છે અને પછી આજનો આપણે ક્વેશ્ચન શેર કરીશું અને એના પછી આપણે શું વિચાર. તો સૌથી પહેલાં નામ આવે છે રિદ્ધિ શર્મા, પછી છે હંસા પરવડિયા, પછી આવે છે હર્ષા ગાંધી, શીતલ ચૌહાણ, તેજસ ગુજરાતી અને છે હવે કોનું નામ આવે છે પ્રેમિલા પટેલ, અમીર ખવાડિયા, રામાયણની રચના નહીં, સોરી એ ક્વેશ્ચન ખાલી એમના અધૂરો મૂકી દીધો છે. તો નો જ કહેવાય સિયાને રાજકુમારી કહો તે બરાબર, પણ સિયા નાની છે તેને મહારાણી તો નો જ કહેવાય. વર્ષાબેન સખપરિયા એવું કહે છે, પણ ખબર નહીં શું કામ ના કહેવાય, તમે કહેજો કમેન્ટ્સ કરીને. બાકી અમારા માટે તો એ રાજકુમારી પણ છે ને મહારાણી પણ છે. હવે નામ છે નામ છે નામ છે સંસ્કૃત ભાષામાં છે અનુષ્ટુપ છંદમાં ભાનુ પંડિત, જસ્મીન જાવિયા નહીં એમને નથી કીધેલું, રાજવી વાંજા. તો બસ આટલા નામ મેં તમારા લોકો સાથે શેર કર્યા. એ લોકો સિવાયના પણ ઘણા બધા લોકો છે. આમ લિસ્ટ કરવા જશું તો લાંબુ લચક થઈ જાય. રેન્ડમલી આપણે નામ સિલેક્ટ કર્યા છે, એટલા લોકોના નામ આમાં આપણે બ્લોગમાં લીધા છે. અને હવે સમય આવે છે આપણે આજના ક્વેશ્ચનનો. જે લોકોને આવડતો હોય આન્સર એ લોકો નીચે કમેન્ટ્સ બોક્સમાં આ ચોક્કસથી કમેન્ટ્સ કરશે. તો ભગવાન રામને જ્યારે વનવાસ આપવામાં આવ્યો કૈકેયી દ્વારા, તો એ પ્રેરણા એમને કોના દ્વારા આપવામાં આવેલી હતી? એટલે કે કૈકેયીને કોણે કીધું હતું જેથી કરીને ભગવાન રામને ચૌદ વર્ષ સુધી વનવાસમાં મોકલ્યા હતા? ચલો કોને કોને આવડે છે જવાબ એ નીચે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરશો.